રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ અંજના પવારની અધ્યક્ષતામાં સફાઈ કર્મચારીઓના વિવિધ પ્રશ્નો બાબતે અમદાવાદમાં બેઠક યોજાઈ. સામાજિક ન્યાય અને અધિકાર મંત્રાલય હેઠળના રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ શ્રીમતી અંજના પવારના અધ્યક્ષસ્થાને એનેક્સી શાહીબાગ ખાતે સફાઈ કર્મચારીઓના વિવિધ પ્રશ્નો બાબતે અમદાવાદ વહીવટીતંત્ર સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ અંજના પવારે કહ્યું હતું કે સફાઈ કામદારોના પુનર્વાસ સાથે તેમનું શૈક્ષણિક, આર્થિક અને સામાજિક ઉત્થાન થાય તે પણ જોવું જરૂરી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સફાઈ કામદારો પ્રત્યેની સંવેદનશીલતાનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે વડાપ્રધાન દ્વારા તેમના કાર્યકાળમાં સૌ પ્રથમ સ્વચ્છ ભારત મિશન સાથે સફાઈ કામદારો પ્રત્યેની સંવેદનશીલતા ઉપર કામ કરવામાં આવ્યું હતું. કોરોના જેવી વૈશ્વિક મહામારીમાં પણ પોતાના જીવની પરવા કર્યા વિના સતત કાર્યરત રહેલા સફાઈ કામદારોનું સન્માન જળવાઈ રહે અને તેમને તેમના હક મળી રહે તે જોવું જરૂરી છે તેમ તેમણે ઉમેર્યું હતું.